પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા છે. 5600 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે, જેની રાહ જોવાથી પ્રધાનમંત્રીનું આગમન થઈ ચૂક્યું છે. નિકોલમાં ભવ્ય રોડ શો અને ત્યારબાદ સભા પણ સંબોધશે. પ્રધાનમંત્રીનો કાફલો હવે રવાના થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો, એરપોર્ટથી બહાર નીકળી રહ્યા છે, સીધા તેઓ નિકોલ પહોંચી રહ્યા છે. નિકોલમાં પ્રધાનમંત્રીની જનસભા છે, એ પહેલા જ એરપોર્ટના આ દ્રશ્યો, એરપોર્ટથી બહાર નીકળી રહ્યા છે પ્રધાનમંત્રી, નિકોલ જવા માટે રવાના થઈ રહ્યા છે. નિકોલમાં ભવ્ય રોડ શો, એરપોર્ટ પર પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો કે જ્યાં પ્રધાનમંત્રી અમદાવાદ આવી ચૂક્યા છે, એરપોર્ટ પર અભિવાદન કરી રહ્યા છે. પ્રધાનમંત્રીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તમામ લોકોનું અભિવાદન કર્યું છે અને એરપોર્ટથી હવે સીધા તેઓ નિકોલ, નિકોલમાં સૌથી પહેલા રોડ શો અને ત્યાર પછી જનસભાને સંબોધિત કરવાના છે.